વલસાડ હાઇવે પર જોખમી સ્ટંટ કરનાર નવ બાઇક ચાલકોને પોલીસ ઉંચકી ગઈ. વલસાડના રોલ હાઈવેની એક રેસ્ટોરન્ટ પાસે જોખમી બાઇક સ્ટંટ કરવાનું ઇવેન્ટ મેનેજર સહિતના બાઇકર્સને ભારે પડ્યું છે અને ડુંગરી પોલીસે જોખમી સ્ટંટ કરવાનો યુટ્યુબ પર ફરતા થયેલા વિડીયોના આધારે ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે વલસાડના રોલ હાઈવે પાસે આવેલા એક પ્રખ્યાત રેસ્ટોરન્ટના પાર્કિંગ સહિત નજીક આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સ જોખમી સ્ટંટ કરતા હોવાનો એક વીડિયો યુટ્યુબ પર વાયરલ થયો હતો, જે બાબતની જાણ ડુંગરી પોલીસને થતાં પોલીસે સક્ષમ અધિકારીની પરવાનગી વિના સ્ટંટ કરાવી ઇવેન્ટનું આયોજન કરનાર આયોજક સહિત જોખમી સ્ટંટ કરનારા આઠ બાઇક ચાલકો મળીને કુલ નવ ઈસમો સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં પોલીસ સૂત્રો પાસેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ નજીકના રોલા હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટંટ કર્યા હતા, જે સ્ટંટના વીડિયો યુટ્યુબની એક ચેનલ ઉપર વાયરલ કરવામાં આવ્યો હતો. જે બાદ ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી. તે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું India bike with chai and pakoda રાઇડના સંચાલક દ્વારા ઇવેન્ટ મેનેજર શિવમ પવારે કર્યું હોવાની માહિતી મળી હતી. ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરનાર ઇવેન્ટ મેનેજર સહિત bike number G J twenty one B R five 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 one, M H zero two A X six zero one four, G J nineteen A R two five nine nine, G J twenty one B E nine zero one three, G J zero five P U eight zero four three, G J zero five E Y one four eight seven, G J zero three M nine zero seven two સહિત એક બાઇકના ચાલકને મળીને કુલ નવ આરોપીઓ સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
वाह यार। इस पे अभी बैठ के आया, मजा आ गया।